સમાચાર Ahmedabad થી. ગુજસેલના પૂર્વ કેપ્ટન સહિત ત્રણ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પૂર્વ કેપ્ટન અજય ચૌહાણ વિરુદ્ધ ACBએ નોંધ્યો છે ગુનો. બોતેર લાખનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું પણ સામે આવ્યું. સરકારની જાણ વગર ફ્લાઇટનો કર્યો છે દુરુપયોગ. સત્તાનો દુરુપયોગ કરીને સરકારી તિજોરીને નુકસાન કરવામાં આવ્યું. ગુજસેલના સિનિયર ચીફ સિક્યોરિટી ઓફિસર અને જનરલ મેનેજરે આપી માહિતી. તો ACBમાં ફરિયાદ ત્યારે કેપ્ટન અજય કરણસિંહ ચૌહાણ, કેશમેક એવિએશનના ડાયરેક્ટર અલ્પેશ રાજેશભાઈ ત્રિપાઠી અને એકાઉન્ટન્ટ અલ્પેશ કુમાર નટવરભાઈ પ્રજાપતિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આરોપી કેપ્ટન અજય ચૌહાણ પોતાની ફરજ દરમિયાન સરકારી એરક્રાફ્ટમાં પરવાનગી વગર જ કુટુંબીજનોને અંગત હવાઈ મુસાફરી કરાવતા હોવાનો આરોપ છે. સરકારી તિજોરીને આર્થિક નુકસાન પહોંચાડી ગુજસેલ સિવાય અન્ય કંપનીની ફ્લાઇંગ ડ્યુટીમાં સેવા આપીને કમાણી કરતા હોવાનું સામે આવ્યું છે. આ સાથે કેશમેક એવિએશન પ્રાઇવેટ લિમિટેડને મેનપાવર પૂરો પાડવાના આ બદલામાં કેપ્ટન અજય ચૌહાણે અંગત બેંક એકાઉન્ટમાં રૂપિયા દસ લાખ મેળવીને આર્થિક લાભ લીધો હોવાનું પણ સામે આવ્યું છે. વધુ માહિતી માટે મૌલિક જોડાયા છે ફોન લાઈન પર. મૌલિક, શું અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે, જે માહિતી સામે આવી રહી છે ગુજસેલના પૂર્વ કેપ્ટન સામે?
લુબના, છેલ્લા ઘણા સમયથી અહીંયા તપાસ જે છે તે તપાસ કરવામાં આવી રહી હતી. કેપ્ટન વિરુદ્ધ ખાનગી રહ્યા જે તપાસ કરવામાં આવી હતી અને આખરે ACB એ આ ફરિયાદ દાખલ કરી છે. મહત્વનું છે કે અજય ચૌહાણ વિરુદ્ધ ભ્રષ્ટાચાર અને ગેરરીતિના જે પ્રકારના આક્ષેપ હતા અને તેને લઈ સરકારના ધ્યાને આવતા ગુજસેલના જે અધિકારી છે તેમના તરફથી આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. માનવામાં આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી તેઓ ગુજસેલમાં ફરજ મોકૂફ ઉપર હતા, પરંતુ તેમ છતાં પણ અગાઉ તેમણે જે રીતે ફરજ બજાવી હતી ત્યાં ક્યાંક એરક્રાફ્ટનો દુરુપયોગ કર્યો હતો અને દુરુપયોગ કરતા કરતા પોતાના સત્તાનો પણ દુરુપયોગ કરી અને તેનો ઉપયોગ કુટુંબીજનોના અંગત હવાઈ સફરી માટે કર્યો હોવાનું પણ સામે આવ્યું હતું. તેનાથી સરકારના જે તિજોરી છે તેને નુકસાન પહોંચ્યું હતું. સાથે સાથે તે પોતે એક કેપ્ટન પાયલોટ હોવા છતાં અન્ય કંપની જે છે તેને મેનપાવર પૂરો પાડતા હતા, ત્યાં અન્ય મદદ જે છે તે ખાનગી રાહે કરતા હતા અને તેના બદલામાં તે વળતર પણ લેતા હતા. જે ન કરી શકાય તે પ્રકારનું કૃત્ય જે છે તેમણે કર્યું હતું અને તેના જ કારણે તેમના વિરુદ્ધ આવક કરતા વધુની સંપત્તિ એટલે કે ડીએ કેસ જે છે તે પણ દાખલ કરવામાં આવ્યો છે. અને અત્યાર સુધી તેમને અલગ અલગ બેંક એકાઉન્ટ જે છે તેમાં કેટલા રૂપિયા તેઓ લીધા છે તે બાબતની પણ ACB તપાસ કરી રહી છે.
જી બિલકુલ મૌલિક, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો કાલથી શાળાઓ ખુલવાની સાથે આરટીઓ એક્શનમાં છે. સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓનું થશે ચેકિંગ. સોમવારથી હાથ ધરાશે સરપ્રાઇઝ ચેકિંગ. પોલીસ અને આરટીઓ કરશે સરપ્રાઇઝ ચેકિંગ. નિયમોનું પાલન ન કરનારા સામે કાર્યવાહી થશે. રજિસ્ટ્રેશન માટે આરટીઓમાં ખાસ વ્યવસ્થા. સવારે દસ વાગ્યાથી કામગીરી ચાલે છે. આઠસો જેટલી સ્કૂલ વાન સ્કૂલનું રજિસ્ટ્રેશન થયું. રોજની ચાળીસ જેટલી અરજીઓ આવે છે.
આજે સંચાલક મંડળો સાથે મિટિંગ થઈ છે, એમાં તમામને સૂચનાઓ પણ આપી છે અને આ સરકારના પરિપત્રો બે હજાર ઓગણીસથી અમલમાં છે એ બાબતે પણ બધાને જાણ કરી છે. બધાને થોડો સમય પણ આપીએ છીએ કે આમાં જે પૂરતા કરવાની હોય થોડા સમયમાં બે ચાર પાંચ દિવસની અંદર કમ્પ્લાય કરી દે. અને જેમ ડીસીપી સાહેબે કહ્યું છે એમ કે સોમવારથી આ પ્રકારે સરપ્રાઇઝ ચેકિંગ અને ડ્રાઈવ કરવામાં આવશે. એમાં આરટીઓ ડિપાર્ટમેન્ટના અમારા અધિકારીશ્રીઓ પણ જોડાશે અને પોલીસ અધિકારીઓ સાથે રહી અને જે પણ આમાં નિયમો અનુસાર ફોલો નહીં કરતા હોય એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
તો Ahmedabad ની ગ્રામ્ય વિસ્તારની તમામ છસો શાળાઓમાં ડીઈઓ દ્વારા ફાયર તપાસ પૂર્ણ કરાઈ હોવાનું સામે આવ્યું. સાથે જેટલી પણ શાળાઓમાં અનધિકૃત શેડ હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. આ તપાસ દરમિયાન સાત શાળાઓમાં શેડને દૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક શાળાની ઓફિસને સીલ કરવામાં આવી હતી. ત્યારે સીલ કરાયેલ શાળાઓમાં આવતીકાલથી શૈક્ષણિક પ્રવૃત્તિ શરૂ કરવાની મંજૂરી ડીઈઓ દ્વારા આપવામાં આવી છે.
ફાયર એનઓસી અને જે ખાસ કરીને પતરાના શેડવાળી શાળાઓ છે, એવી અમારી જિલ્લાની તમામ શાળાઓની અમારી ટીમો દ્વારા વિઝિટ મહદઅંશે પૂર્ણ થઈ ગઈ છે. અને આ વિઝિટ દરમિયાન જેમાં પણ જોખમકારક શેડ અમને ધ્યાને આવ્યા એવી શાળાઓના સંચાલકશ્રીઓને અહીંયા અમે રૂબરૂમાં નોટિસ આપી બોલાવેલ અને તેઓને સમજ આપી. એ પતરાના શેડનો મોટાભાગે આ પતરાના શેડ છત ઉપર જોવા મળેલા હતા કે જેનો મોટાભાગે બાળકોને સશૈક્ષણિક પ્રવૃત્તિ માટે ઉપયોગ થતો હતો, શૈક્ષણિક કાર્ય માટે એનો કોઈ ઉપયોગ થતો ન હતો. જેથી આ જે પ્રકારે જે પણ શેડ હતા એને અમે સીલ કરાવી દીધા છે અને તેઓ પાસેથી લેખિતમાં બાંયધરી મેળવી લીધેલી છે, સીલ કરાવી દીધું છે અને અમારી મંજૂરી સિવાય એને ઓપન કરી શકશે નહીં.
તો Ahmedabad માં traffic police commissioner, R T O, D E O, A M C અધિકારીઓ દ્વારા ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં પંદરસોથી વધુ શાળાના સંચાલકો હાજર રહ્યા હતા. શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા બાળકોની સલામતી માટે આ સેમિનારમાં ચર્ચા કરવામાં આવી છે, જે અંતર્ગત આગામી અઠવાડિયાથી આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ તમામ શાળાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરશે. આ સાથે જ લાયસન્સ વગર જે બાળક વાહન ચલાવતું હોય તો જે તે વાહન માલિકને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની સજા કરવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે.
જ ફાયર સેફ્ટીની ઓલરેડી એક ટ્રેનિંગ થઈ ગઈ છે અને એ બાબતે પણ આજે ફરીથી તમામને સેન્સિટાઇઝ કરવામાં આવશે. આ ઉપરાંત બસના ડ્રાઈવરોએ કેટલી સ્પીડમાં ચલાવવાનું છે, ઓવરટેકિંગ નથી કરવાનું, બસની અંદર કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ એ તમામ અંગે આજે તમામને જાણ કરવામાં આવશે. જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે ગિયરવાળા વ્હીકલ્સ છે અઢાર વર્ષથી ઓછા બાળકો, ઓછી ઉંમરના બાળકો નથી ચલાવવાના, આ બાબતે પણ આજે ટ્રાફિક પોલીસ જે છે એ તમામને જાણ કરશે અને આ બાબતે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
લાખણી પંથકમાં ગાડી લેવેચનો ધંધો મોટા પાયે ધમધમી રહ્યો છે, તો બીજી બાજુ વાહન ચોરીના બનાવોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જે અંતર્ગત જે કોઈપણ વ્યક્તિ જૂનું વાહન ખરીદે છે તેને જે તે વાહનના પૂરા ડોક્યુમેન્ટ્સ તથા વાહનના નંબર પ્લેટની ચકાસણી પણ કરવાની રહેશે. સાથે જ વિવિધ ઓટો કન્સલ્ટના ત્યાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું છે અને જો વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલો હશે તો તેના વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી તૈયારી પણ બતાવવામાં આવી છે.
આજે અમે ગઈકાલે તમામ ઓટો કન્સલ્ટન્ટવાળા જે વેપારીઓ છે, વાહનોની જે લેવેચ કરે છે, એ વેપારીઓને અમે ગઈકાલે સૂચના આપી દીધી કે જે વાહનો તમે વેચવા માટે તમારી પાસે આવે અને જે તમે જેને વેચો છો એની તમારે પૂરેપૂરી ડિટેલ્સ રાખવી. આ અમને એવી શંકા છે કે રાજસ્થાનને અડીને આ જિલ્લો આવેલો છે અને મોટા પ્રમાણમાં વાહનો છે એ કાંચ આઈધર ચોરીના હોઈ શકે અથવા એવું પણ હોઈ શકે કે કોઈની ઉપર ફાઇનાન્સવાળા અથવા બેંકની લોન બાકી હોઈ શકે અને એ એના હપ્તા ભરી ના શકતા હોય એટલા માટે વેચવા માટે આવી ગયા હોય. અત્યારે અમે ત્રણ ચાર ઓટો કન્સલ્ટન્ટમાં તપાસ કરેલી અને અમને વાહનો પણ શંકાસ્પદ મળેલા છે અને એ વાહનો પોલીસ સ્ટેશને રખાવી દીધા છે. એ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ થશે, એના માલિકને પૂછવામાં આવશે. એવા કોઈ વાહનો જણાશે કે ભાઈ ચોરીના છે અથવા બીજા કોઈ મતલબ આરટીઓના નિયમોનો ભંગ થતા વાહનો હોય તો અમે કાયદેસર ડિટેન કરશું.
તો દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ માટેની પ્રવેશ પરીક્ષા જેઈઈ એડવાન્સના વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થયું છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. આ પરિણામો સાથે ઓલ ઇન્ડિયા રેન્ક જાહેર કરતા જ ગુજરાતના બાળકો ટોપર રેન્કમાં જોવા મળ્યા. જેઈઈ એડવાન્સના અમદાવાદના મૃગાંક ગોયલે ટોપ હંડ્રેડમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે. મૃગાંક ગોયલે ઉત્કૃષ્ટ દેખાવ કરીને ઓલ ઇન્ડિયા રેન્ક છાસઠ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે છવ્વીસમી મેના રોજ જેઈઈ એડવાન્સની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પેપર એક અને બેમાં કુલ એક પોઈન્ટ એંશી લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને આ પરીક્ષામાં જે ઉમેદવારો પાસ થયા છે તેમાંથી સાત હજાર નવસો ચોસઠ મહિલા ઉમેદવારો છે.
मैंने जे एडवांस दो हज़ार चौबीस में ए I R sixty six प्राप्त की है। नाइन्थ और टेंथ में सेल्फ स्टडी की थी, उसके बाद इलेवन ट्वेल्थ में कोचिंग क्लासेस ज्वाइन की, एलन कोचिंग क्लासेस, और उससे बहुत सपोर्ट मिला। पूरे टाइम मतलब स्टडीज़ के अलावा और कोई जनरली मैं काम नहीं करता था, जितना मैक्सिमम टाइम स्टडीज़ को हो सकता था उतना देता था और फुल डेडिकेशन के साथ मेहनत की है। लास्ट टाइम में भी पूरा रिवीजन अच्छे से किया और हर टेस्ट में जो भी होती गलतियाँ होती थी उनको एनालाइज किया, जिससे अगले टेस्ट में वो गलतियाँ ना हो।
टोटल एक लाख अस्सी हजार बच्चों ने पूरे भारत से पार्टिसिपेट किया और उसमें अगर हम पूरे एलन का देखें तो पैंतालीस बच्चे एलन के क्लासरूम प्रोग्राम से टॉप हंड्रेड में आए, जिसमें से एक बच्चा एलन Ahmedabad से भी आया है टॉप हंड्रेड में, रैंक छियासठ मृगांक गोयल। और इसके अलावा टॉप पाँच सौ में हमारे चार बच्चे हैं और टॉप दो हज़ार में हमारे बाईस बच्चे हैं और टोटल दो सौ ग्यारह बच्चे सेलेक्ट हुए हैं पूरे एलन Ahmedabad से जेईई एडवांस के परीक्षा द्वारा।